રક્ષાબંધન નિમિત્તે ભરૂચ નગરપાલિકા દ્વારા મહિલાઓની સિટી બસમાં મફત મુસાફરીની ભેટ પાલિકા અને સિટી બસના સંચાલકો દ્વારા રક્ષાબંધનના દિવસે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત યુવતીઓ સિટી બસમાં વિનામૂલ્યે મુસાફરીનો લાભ લે તેવી ભરૂચ નગરપાલિકાના પ્રમુખ દ્વારા અપીલ કરવામાં આવી લોકોને અવર જવર કરવામાં ખૂબ અનુકૂળતા પડી રહી છે ભરૂચ નગરપાલિકા સંચાલિત સિટી બસ સેવા શહેરીજનોની સસ્તી અને સુવિધાજનક સેવા પૂરી પાડે છે ત્યારે રક્ષાબંધનના પર્વને ધ્યાનમાં રાખી અને ભરૂચ નગરપાલિકા દ્વારા મહિલાઓ માટે અનોખી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે જેમાં રક્ષાબંધનના સમગ્ર દિવસ દરમિયાન ભરૂચ સિટી બસમાં બહેનો માટે મફત મુસાફરીની ભેટ આપવામાં આવી છે બહેનોને ભાઈના ઘર સુધી પહોંચવામાં મુસાફરી ખર્ચ બચાવવા પાલિકાએ આ અભિગમ અપનાવ્યો છે તેવામાં પાલિકા અને સિટી બસના સંચાલકો દ્વારા રક્ષાબંધન દિવસે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત યુવતીઓ સિટી બસમાં વિનામૂલ્યે મુસાફરીનો લાભ લે તેવી ભરૂચ નગરપાલિકાના પ્રમુખ દ્વારા અપીલ કરવામાં આવી છે સૈયદ શેર અલી જીએન્યુઝ ગુજરાતી રમેશ સત્યની સાથે નમસ્કાર ઓગણીસ તારીખના સોમવારના રોજ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે એ નિમિત્તે બહેનો અને નાના બાળકો માટે ભરૂચ નગરપાલિકા દ્વારા સિટી બસની મુસાફરી ફ્રી રાખવામાં આવી છે એ દિવસે વધુમાં વધુ સિટી બસનો ઉપયોગ કરીએ એવી આશા રાખું છું અને રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે ભાઈ બહેનને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું